15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વડોદરાથી ગરમીમાં યાત્રીઓને રાહત મળે, વડોદરા મંડળના તમામ સ્ટેશનો પર પીવાના પાણીની સુવિધા. વડોદરા પશ્ચિમ રેલવેના વડોદરા મંડળ દ્વારા ચીફ મેનેજર શ્રી રાજુ ભડકે અને સિનિયર કમર્શિયલ મેનેજર શ્રી નરેન્દ્ર કુમારના નેતૃત્વમાં ગરમીની ઋતુમાં યાત્રીઓને સ્વચ્છ પીવાનું પાણી પૂરું પાડવા માટે ખાસ વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે. વડોદરા, ભરૂચ, નડિયાદ, ગોધરા સહિત તમામ સ્ટેશનો પર પાણીના નળોનું સમારકામ, વોટર કુલર સર્વિસ અને ક્લોરાઇડ આધારિત સફાઈની વ્યવસ્થા કરવામાં આવી છે. હેલ્થ ઇન્સ્પેક્ટરો દ્વારા પાણીની ગુણવત્તા ચકાસાઈ રહી છે. એનજીઓ અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા છાસ, ઓઆરએસ અને કેરીના બાફલાનું એટલે કે કેરીના રસનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. રેલવેના પ્રયાસો યાત્રીઓને આરામદાયક યાત્રાનો અનુભવ અને ગરમીથી રાહત આપવા માટે મહત્વપૂર્ણ નીવડશે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.